જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. જો મિત્રો, આપણે આ મરચીમાં મલ્ચિંગ કરેલું છે, એમાં આજે આપણે મોરપગા હાંકી છે. અને મોરપગા બે કોથળું વર્યું ને તો આ ઢેફા ઢેફા નીકળતા હતા, એટલે આપણે બે જણાને બેહાડીને બે વાહે થાંભલાના બટકા માર્યા. આ થાંભલાના બટકા આપણે ફેન્સિંગ થાંભલાના ટુકડા પડ્યા હતા, એમાં આપણે વાયરથી બે બાંધી દીધા. એટલે ઢેફા ભાંગતા જાય અને ખડ ઝીણું બહુ છે એટલે ખડ બધું રોંધાતું જાય. જો આપણે આવી રીતનું હાંકીએ આ ટ્રેક્ટરને અને આ હાવ કમ્પ્લીટ થતું જાય. આમાં બીજી વાર હાલી જાય ને હાથી એટલે એક ખડનું સોટું નહીં રહે. જો આ પાટલામાં કેવું ખડ દેખાય છે, આ એવું આમાં ખડ હતું. અને આ પાટલો જો તમે કેવું થઈ ગયું. એટલે હાથી હાંકવામાં થોડોક જુગાડ કરવાનો. આ દાંતીના આપણે વચ્ચેના બે દાઢા કાઢી અને બે બાજુના ત્રણ ત્રણ દાઢા રાખ્યા છે અને એમાં આપણે મોર પગા ચડાવ્યા છે. દાંતીના ફારવા કાઢી અને મોર પગા હાંકી છે, એટલે આપણે ખડ બધું એક ફેરામાં બધું સાફ થઈ જાય. જો મિત્રો, આવો જુગાડ થોડો થોડો કરવાનો એટલે આપણે કામ હેલું પડે. અને આને જો નેદવા બેસી તો લગભગ આમાં પાટો ખાઈ નહીં, ગમે એટલા દાળિયા નાખી તોય કે ગમે એટલા મજૂર હોય તોય પણ આ એટલું ખડ નેદાય ના જાય કોઈ દી. જો આવી રીતના આ ટ્રેક્ટર હાંકી અને આપણે ખડનો નાશ કરી નાખવાનો. કાં તો હાથી હાંકવું જરૂરી છે અને કાં દવા છાંટવી જરૂરી છે, તો જ નીંદામણનો નાશ થાય. આ બધા માટી મોજમાં જ છે. તો કામ કરતાં કરતાં મોજમાં હોય ને એટલે કામ પણ વ્યવસ્થિત થાય. જ્યાં વચમાં ખાલું રાખી દીધું, આપણે ત્રણ દાઢા કાઢી નાખ્યા, બે બાજુ ત્રણ ત્રણ દાઢા રાખ્યા છે દાંતીના. અને થાંભલાનું વજન થોડોક ઓછો પડતો હતો એટલે બે માણસને આપણે બેહાડ્યા, પગ રાખતા આવે એટલે અસલ પાછો આમ પ્લેન થતો આવે, લાહું થઈ જાય અસલ. અને ઢેફા હેરખા કંઈક વધારે ભાંગતા જાય. પાણી વધારે ભરાણું હતું ને એને હિસાબે થોડો ખડો થઈ ગયો ને એટલે આ ઢેફા ઉપાડે છે, નકર એટલા ઢેફા ના થાય. હા, પાણી વધારે ભરાણું હતું આમાં આપણે. જો આ મિત્રો તમે જોઈ લ્યો એમને, જો આવડું એવડું ખડ છે ને બધું પડતું જાય. અને રાપ મિત્રો નહીં ચડાવવાની, મોર પગા ચડાવવાના. રાપ ભર્યો ચડાવ્યો ને આડી રાપ, તો એમાં ઉપાડો ભરાશે. આમાં કોઈ ભરાય, આમાં કોઈ વસ્તુ ભરાય નહીં, ઉપાડા કાઢવાના પડે. મોર પગા ચડાવેલો હોય ને એટલે બે બાજુના આપણે ચાર, બે હારને બે વચ્ચેના રહ્યા ને એ આખા છે મોર પગા બે બાજુના. અને પાછળના ચાર દાઢાનું છે ને એ અધૂરા અધૂરા છે.
અને જો આમ આપણે આગળ બતાવું આગળ કે વાહ થાંભલો રાખ્યા વિનાના, થાંભલાના કટકા રાખ્યા વિનાનો સાહ કેવો થયો. જો આ મિત્રો એવડા ને એવડા ઢેફા એમને પડ્યા છે અને આમાં બધું વિખાતું જાય છે. આમાં ખડ એમને ઊભું રહી જતું હતું, એટલે એક બે ઉથલ વરે અને ટ્રાય કરી કે થાંભલો આપણે બાંધી જાય થાંભલાનું. હા, થાંભલાના જે બટકા બાંધ્યા ને એટલે અસલ પાટલા સીધા થઈ જાય ચોખ્ખા. અને ખડમાં ધૂળની ઢેફલી હોય તો એ ખડ બધું ભાંગી જાય. જો આપણે મરચી છે, મરચી લગભગ એક મહિના દિવસની થઈ આપણે. તમે જો આગળ આપણે મરચું પણ દેખાડું એક. જો આ મરચું થઈ ગયું, મરચાં એવડા થવા માંડ્યા છે આપણે. હવે જાજી વાર નથી મરચાં ઉતારવાની. અને આપણે સીટ ઉપર બેઠા બેઠા વીડિયો ઉતારવો ચાલુ કર્યો છે. જો આ તમે જોયો છે, ટ્રેક્ટર આપણું થોડુંક વડું પડે છે પણ વાંધો નહીં, થોડુંક તકલીફ પડી છે પણ હાલી જાય. હવે મિત્રો આને આપણે આગળ એક નેક્સ્ટ વીડિયો મોકલી. એ વીડિયો આપણે અને પાછી આ કાગળમાંથી ધૂળ ચડાવવાની છે. એ આનું મલ્ચિંગ આપણે પાથર્યું, મલ્ચિંગ મશીનથી જ આપણે આમાં ધૂળ ચડાવી. અને આપણા ખેતર 40-45 વીઘાનું છે, એમાં રીંગણી વાવેલ છે, મરચી વાવેલ છે અને કાકડી વાવેલી છે. અને